નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા બળ એકમ યુનિટ એસઓ દ્વારા ત્રેવીસ માર્ચ શહીદ દિવસ નિમિત્તે ફૂડ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે નર્મદા પોલીસ વડા પ્રશાંત સુબે, એસઓયુ અધિક કલેક્ટર સાથે એસઓયુ યુનિટી નો સમગ્ર સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. કાર્યક્રમમાં નાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમમાં આયોજનમાં અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. ફૂડ મેળામાં વિવિધ ખાણીપીણીના સ્ટોલ તેમજ રમતગમતના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ સંદર્ભે નર્મદા એસપી તથા એસઓયુ યુનિટના ડેપ્યુટી કમાન્ડરે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
વિશ્વ ક્ષય રોગ દિવસે ઉજવવામાં આવ્યો અને ટીબી મુક્ત ભારત વિશે આરોગ્ય કર્મચારીઓ માહિતી આપી અને જનજાગૃતિ માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આરોગ્ય કર્મચારીઓને હું અભિનંદન પાઠવું છું કે ચુમ્માલીસ ગ્રામ પંચાયતો ટીબી મુક્ત બની.
આજે ચોવીસ માર્ચ વિશ્વ ટીબી દિવસ નિમિત્તે જિલ્લા કક્ષાની રેલીનું આયોજન અમે કરેલી છે અને આજ રોજ જિલ્લા પ્રમુખ, આરોગ્ય સમિતિના ચેરમેન અને તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા અમે લીલી ઝંડી આપી રેલીનું આયોજન કરેલ છે. લોકોને જનજાગૃતિ, ટીબી વિશે જાગૃતિ મળે એ માટેનું અમે.